નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં કેજરીવાલની ધરપકડ સામે આપનો વિરોધ. વરાછામાં આપ કાર્યકર્તાનું વિરોધ પ્રદર્શન. કોંગ્રેસ સભાના ઉમેદવાર નિલેશ કુંભાણી વિરોધમાં જોડાયા. દિલ્હીમાં કેજરીવાલની અટકાયત બાદ સુરતમાં આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન. વિરોધ પ્રદર્શન ઉગ્ર ના બને તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કાર્યકર્તાઓની કરી અટકાયત. પોલીસે આપ અને કોંગ્રેસ કાર્યકરોની કરી અટકાયત. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
આમ આદમી પાર્ટીના અમારા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને જે ગિરફ્તાર દિલ્હીમાં સીબીઆઈ દ્વારા કરવામાં, ઈડી ઈડી દ્વારા કરવામાં આવ્યા છે, એના વિરોધમાં અહીંયા અમે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા ભેગા થઈ રહ્યા છે.
વિરોધ પ્રદર્શન માટે કેટલાક લોકો ભેગા થયા હતા. એમણે પોલીસની કોઈ મંજૂરી મેળવી નથી ભેગા થવા માટે, તો અત્યારે એમસીસી લાગુ પડેલ હોય એ લોકોને ડિટેન કરવામાં આવે છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વીસેક જેટલા લોકો છે જેમને ડિટેન કર્યા છે.